આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માન ધરણી ધરાનંદ સ્વામી ની પ્રસંગ વાર્તા સાંભળશું. વડતાલમાં શ્રીજી મહારાજના દર્શન થયા. આ બંને ભક્તો હવે પ્રગટ પ્રભુના પ્રેમ અને વિશ્વાસથી રંગાયા. એનું અંતર અંતર્યામીને મળવા આતુર બન્યું છે. ગુજરાતની ધરામાં પગ મૂકતા જ હૈયામાં હેતના હિહોરા આવવા લાગ્યા. વેણીરામે તપાસ કરી તો જાણવા મળ્યું કે સ્વામિનારાયણ ભગવાન અત્યારે વડતાલમાં બિરાજે છે. તેથી બંને ભક્તો વેગે વહેતી ગંગા સાગરમાં સમાય એ રીતે વડતાલમાં શ્રીહરિજી પાસે પહોંચ્યા. સ્વામિનારાયણ ભગવાન વડતાલ ધામમાં સભા ભરીને બેઠા હતા. તેમની આગળ મુનિ મંડળ તથા અસંખ્ય ભક્તોની સભા ભરાઈને બેઠી હતી. દૂરથી ચાલીને દર્શનાર્થે આવેલા આ બંને ભક્તોને શ્રીહરિએ હાથનો લટકો કરી સમીપે બોલાવ્યા. ત્યારે બંને ભક્તો દોડીને સ્વામિનારાયણ ભગવાનની સમીપે આવ્યા અને સભામાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને દંડવત કર્યા. દૂર દેશાવરથી આવેલા આ બંને ભક્તોને જોઈને સ્વામિનારાયણ ભગવાન ખૂબ જ રાજી થયા. એટલે તરત જ સભામાં ઊભા થયા, બંને ભક્તોની સામે ગયા, ભાવથી ભેટી પડ્યા. પ્રેમથી આસન આપી પાસે બેસાડ્યા અને આગતા સ્વાગતા કરી. પછી શ્રીહરિએ સંતોને કહીને બંને ભક્તોને ભોજન જમાડ્યા. બંને ભક્તો પ્રભુનો પ્રેમ પામી આજ ધન્યતા અનુભવવા લાગ્યા. તે જ દિવસે સાંજે વડતાલ ધામના લક્ષ્મીનારાયણ દેવના મંદિરના ચોકમાં વિશાળ સભા ભરાણી. સ્વામિનારાયણ ભગવાન સભામાં બેઠા છે. ચારે બાજુ પરમહંસોને ભક્તો બેઠા છે. જેમ ચકોર ચંદ્રમાને જોવે એમ સૌ સંતો ભક્તો એકાકાર બની પ્રભુની માધુરી મૂર્તિનું રસપાન કરી રહ્યા છે. સભા પૂર્ણ થતા પુનઃ ચંદીલાલ શેઠ અને વેણીરામ ભક્ત ઊભા થયા અને વેણીરામે કહ્યું કે હે નાથ, આ મારા મિત્ર લખનૌના નગર શેઠને આપની પૂજા કરવી છે. ત્યારે મહારાજે કહ્યું, તેને બોલાવો, આજે એમનો ભાવ સ્વીકારવા અમે તૈયાર છીએ.
તરત ચંદીલાલ શેઠ બે હજાર રૂપિયા અને પંદરસો રૂપિયાનો પોશાક, ઘરેણાં વગેરે લાવ્યા હતા. તે દોડા દોડ લઈ આવ્યા અને પુરુષોત્તમ નારાયણને સુંદર પોશાક પહેરાવ્યો. માથે મોગલી પાઘ પહેરાવી, સોનાના તારે યુક્ત જરકસી જામો પહેરાવ્યો, હાથમાં કડા પહેરાવ્યા, સાંકળી, ઉતરી, વેઢ વીંટી, કેડે કંદોરો વગેરે ઘરેણાં ધારણ કરાવ્યા. પછી રૂપિયાનો થાળ ભરી ભગવાન સ્વામિનારાયણના ચરણમાં સમર્પણ કર્યો. ધૂપ દીપ કરી અગિયાર વાટની આરતી પ્રગટાવી પ્રેમથી પુરુષોત્તમ નારાયણની આરતી કરી. આ રીતે ઘણા સમયનો સંકલ્પ ચંદીલાલ શેઠનો હતો, તે તેમણે પુરુષોત્તમ નારાયણની ષોડશોપચાર પૂજા કરી પૂર્ણ કર્યો. ચંદીલાલ શેઠની સેવા શરૂઆતમાં જ સ્વામિનારાયણ ભગવાને સ્વીકારી, તેથી તેઓ ધન્ય ધન્ય બન્યા. આ રીતે પુરુષોત્તમની સેવા કરે છે, એની સેવામાં ભગવાન હંમેશા હાજર રહે છે. સેવા પૂજન પૂર્ણ થતાં શ્રીજી મહારાજે ચંદીલાલ શેઠ અને વેણીરામ વગેરે ભક્તોને સભામાં બેસાડ્યા. પછી લખનૌથી નીકળી વડતાલ પહોંચ્યા. ત્યાં સુધીમાં રસ્તામાં જે જે વિઘ્ન આવ્યા હતા અને તેમાં જે રીતે રક્ષા કરી તે સઘળી વાત શ્રીહરિએ સભામાં કહી સંભળાવી. આ સાંભળી બંને ભક્તોએ પ્રેમાશ્રુથી પ્રભુના પગ ધોયા. પછી તો આખી સભામાં સ્વામિનારાયણ ભગવાનની કરુણા ગંગા રેલાણી. અને હવે ચંદીલાલ શેઠ ધરણી ધરાનંદ સ્વામી બન્યા. તે પ્રસંગને સાંભળીએ હવે ચંદીલાલ શેઠથી ન રેવાયું. તેમણે સભામાં ઊભા થઈ ફરીવાર દંડવત કરી પ્રભુજીના પગ પકડી પ્રાર્થના કરતા કહ્યું, હે નાથ, હવે મારે અખંડ આપના ચરણોમાં જ રહેવું છે, માટે મને આપ તમારા પરમહંસની દીક્ષા આપી સદા આપની સમીપે રાખો. તેની વાત સાંભળીને સ્વામિનારાયણ ભગવાન કહે, શેઠ, થોડા દિવસ અહીં રહો, અમારા સંતોનું જીવન જુઓ, અમારા સિદ્ધાંતને સમજો, આજના ઉપાસનાની દ્રઢતા કરો, પછી તમારું મન માનશે તો જરૂર પરમહંસ કરીશું. જે સમજીને સંત બને છે તેની સાથે ભગવાન સદા રહે છે. એટલે સ્વામિનારાયણ ભગવાનના આ વચનો ચંદીલાલ શેઠે અંતરમાં ઉતાર્યા અને પછી દસ દિવસ વડતાલમાં રોકાયા. બધું જ દિવ્ય ભાવે જોતા અને પ્રત્યેક પ્રસંગો સવળા લેતા. એટલે દસ દિવસમાં તો મૂર્તિ અંતરમાં રમવા લાગી. આવી તેમની મુમુક્ષુતા અને સુપાત્રતા જોઈને સંવંત અઢારસો ઇઠ્યોતેર ચૈત્ર સુદ નવમી તારીખ એકત્રીસ માર્ચ અઢારસો બાવીસને રવિવારે સ્વામિનારાયણ ભગવાને રામનવમી વડતાલમાં કરી હતી. આ હરિ જયંતીના પવિત્ર દિવસે સ્વામિનારાયણ ભગવાને ચંદીલાલને ભાગવતી દીક્ષા આપી. અંતરમાં અખંડ ભગવાનના ધારક આ સંતનું નામ ધરણી ધરાનંદ સ્વામી રાખ્યું. આ રીતે લખનૌના નગર શેઠ પોતાનું સર્વસ્વ ત્યાગીને પરમહંસ બન્યા. રાગ છોડીને વૈરાગ્યવાન બન્યા. સંશય છોડીને સ્વરૂપ નિષ્ઠાના રંગે રંગાયા. પછી ચોથે દિવસે સંવંત અઢારસો ઇઠ્યોતેર ચૈત્ર સુદ તેરસ તારીખ ચાર એપ્રિલ અઢારસો બાવીસને ગુરુવારે સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં શ્રી લક્ષ્મી નારાયણ દેવના મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે ધરણી ધરાનંદ સ્વામી હાજર હતા. પછી વેણીરામભાઈ એ પણ કહ્યું, હે નાથ, હવે મને પણ આપનો પરમહંસ કરી સદા આપની સેવામાં રાખો. ત્યારે શ્રીજી મહારાજ કહે, વેણીરામ, તમારા દ્વારા હજી અમારે અનેક લોકોના કામ કરવા છે તેમજ અનેક જીવનો ઉદ્ધાર કરવો છે, માટે તમે પાછા ઘેર જાઓ. ઘેર જઈને સહુને સત્સંગની વાતો કરજો. તમે જેને સત્સંગ કરાવશો અને વર્તમાન ધરાવશો એ સહુનો અમે ઉદ્ધાર કરશું. આ રીતે સ્વામિનારાયણ ભગવાને વેણીરામભાઈને સમજાવીને પાછા ઘેર મોકલ્યા. પછી વેણીરામભાઈ પાછા લખનઉ પોતાના ઘેર આવ્યા અને શ્રીજી મહારાજના મહિમાની વાતો કરી અનેક લોકોને સત્સંગ કરાવ્યો. તેઓએ જેને સત્સંગ કરાવ્યો તે પણ અક્ષરધામના અધિકારી થયા. અંતે વેણીરામ પણ ભૌતિક દેહ છોડી દિવ્ય દેહ ધરી અક્ષરધામમાં શ્રી હરિની સેવામાં પહોંચી ગયા. આ ધરણી ધરાનંદ સ્વામીએ સત્સંગમાં અપાર સેવા કરી છે. સ્વામિનારાયણ ભગવાન સાથે આઠ વર્ષ રહી શ્રીહરિજી અને અનેક સંતો ભક્તોનો રાજીપો લીધો. પોતે વિચારવાન અને બુદ્ધિમાન હતા, તેથી તેમના માધ્યમે આ સત્સંગના અનેક વિકાસલક્ષી કામો ભગવાને કર્યા હતા. અને આ બધું આપણા સંપ્રદાયના ગ્રંથોમાં થોડુંક લખાયું છે. સ્વામિનારાયણ ભગવાન સ્વધામ પધાર્યા પછી સદગુરુ ધરણી ધરાનંદ સ્વામી વિશેષતઃ વડતાલ ધામમાં રહ્યા હતા. વડતાલ ધામમાં રહીને તેમણે સત્સંગની અપાર સેવા કરી હતી. અનેક સંતો ભક્તોની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. મોટાઈનું માન મૂકી દાસભાવે સેવા કરતા તેમનો અંતરાત્મા પ્રભુ પ્રેમમાં ગુલતાન બન્યો હતો. અને હવે સ્વામી શ્રીના અક્ષરવાસ વિશે જાણીએ તો હવે સ્વામી શ્રીના દિલમાં વાલમજીનો વિયોગ સતાવવા લાગ્યો. અક્ષરાધિપતિ સ્વામિનારાયણ ભગવાનની અક્ષરધામમાં રહીને સેવા કરવા માટે અંતર આતુર બન્યું અને શ્રીહરિજીએ પણ તેમના નાભીનો નાદ સાંભળ્યો. તે સંવત અઢારસો અઠ્ઠાણું પોષ સુદ પૂનમના પવિત્ર દિવસે રાજભોગ આરતી થઈ ને પછી પરમહંસોની જમવા માટે પંક્તિ થઈ. સંતો જમીને પરમહંસોની ધર્મશાળામાં પધાર્યા અને તે જ દિવસે બપોરે સવા બાર વાગ્યે અનેક મુક્તોને સાથે લઈ સ્વામિનારાયણ ભગવાન સદગુરુ શ્રી ધરણીધરાનંદ સ્વામીને તેડવા પધાર્યા. ઉપસ્થિત ઘણા સંતો ભક્તોને આ સર્વે નાંગ દિવ્ય દર્શન થયા. સ્વામીએ પણ જીવનમાં ધન્યતા અને પૂર્ણકામપણું અનુભવ્યું. પછી સદગુરુ શ્રી ધરણીધરાનંદ સ્વામીએ સ્વતંત્ર રીતે ભૌતિક શરીર છોડી દિવ્ય દેહધારી દિવ્ય વિમાનમાં બેસી વડતાલ ધામથી જ અક્ષરધામમાં સ્વામિનારાયણ ભગવાનની અખંડ સેવામાં પહોંચી ગયા. ભોગ વૈભવનો ત્યાગ કરી ભગવાનને ભેટી પ્રભુજીના પ્યારા બનેલા આ પરમહંસ સદગુરુ શ્રી ધરણીધરાનંદ સ્વામીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. આમ આપણે શ્રી ધરણીધરાનંદ સ્વામીનું જીવન કવન ખૂબ જ ભાવથી હેતપૂર્વક વિગતવાર સાંભળ્યું અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.